સુરત આપ સાથે છેડો પાડનાર પૂર્વ એમએલએ ભાયાણી ઉભી પૂછડીએ ભાગ્યા કોર્પોરેટર ઉગડો લેતા કહ્યું ગદ્દારી કરે તેને ભાગવું જ પડે આપના કાર્યકરો રસ્તામાં ટ્રાફિક જામની સમસ્યાને હળવી કરવા માટે પ્રયાસ કરવા સાથે વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે ભાયાણી અહીં પહોંચ્યા હતા ત્યારે આપના કાર્યકરોએ લાઈવ વિડીયોમાં ભાયાણીને રસ્તાની વચ્ચે ઉભા રાખી તીખા સવાલો કર્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે સુરત મનપાના પૂર્વ વિપક્ષ નેતા અને

તમે આપ પક્ષ કેમ છોડી દીધો આવા તીખા સવાલો રસ્તાઓ વચ્ચે પૂછવામાં આવતા ભૂપત નારાયણી ગોઠા પડી ગયા હતા તેઓ કોઈ જવાબ આપી શક્યા ન હતા અને ત્યાંથી ચૂપચાપ ચાલતી પકડ્યા હતા ટ્રાફિક આપના ટ્રાફિક કેમ્પેન અભિયાનને આપણો પોતાનો અભિયાન બનાવીએ એવું ન વિચારીએ કે રાજનૈતિક કેમ્પેન છે બિલકુલ નહીં હું એટલા માટે નીકળો છું કે આ મારું શહેર છે મારું સુંદર શહેર છે આ સુંદર શહેરને ટ્રાફિક જામ મુક્ત કરવું છે આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી આ હાકલ નહીં કરીએ આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી નક્કી નહીં કરીએ કે આપણે આને ટ્રાફિક જામ મુક્ત કરવું છે અહીંયા એક વ્યક્તિ આવી રહ્યા છે ભૂપતભાઈ ભાયાણી એનું નામ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલી લાગ્યા છે ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલી આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા એક વાત તો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ પ્લીઝ ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ ભૂપતભાઈ આમ આદમી પાર્ટી તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈ રહી છું જીતીન પાર્ટી ને મજબૂત બનાવીશ શા શા માટે માટે તમે ભાજપમાં વયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટ ની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ આટલી વિનંતી આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું મુકંદભાઈ આપને ખાસ પ્લીઝ મેં તમારી ભલામણ કરી ભૂપતભાઈ મેં તમારી ભલામણ કરી રીતું એટલે હું કહું છું તમને ખબર છે કે મેં ભલામણ કરી રીતે તમે કાઈક જવાબ તો આપો ભૂપદભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં ના ના પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે કે આજનો અમારો વિષય નથી આ તો તમે અહીંયા જોવાઈ ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું આવડી મોટી કારણ જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં વિસાવદર જનતા સાથે ગદારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે આપ સૌને નમ્ર વિનંતી કરું છું આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવું